ડાંગ જિલ્લામાં સતત 2 દિવસ વરસેલા અનરાધાર વરસાદને પગલે લોકમાતા અંબિકા, ખાપરી, ગીરા અને પૂર્ણા બંને કાંઠે વહેતી થતા તેને કેચમેન્ટ એરિયામાં આવતા ધોધ ઝરણા સોળે કળાએ ખીલી ઉઠ્યા છે. ગીરા નદીના કેચમેન્ટ એરિયામાં લીલીછમ વનરાઈ સાથે વહેતી નદીનું વહેણ જાણે વનદેવીના ગળામાં વીંટળાયેલ સોનેરી હારની માફક પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ગુજરાતનો સૌથી ઊંચાઈ પરથી પડતો ગીરમાળ ધોધ પહેલા આવતો યુટર્ન પોઈન્ટનો નયનરમ્ય નજારો પ્રકૃતિ પ્રેમી પ્રવાસીઓને મંત્રમુગ્ધ બનાવી રહ્યો છે. આ યુટર્ન પોઈન્ટ સ્થાનિકોમાં વનદેવીનો નેકલેસ તરીકે જાણીતો છે. આ સ્થળે વન વિભાગ દ્વારા વ્યૂ પોઈન્ટ, કુટીર, શૌચાલય, ચા નાસ્તાનો સ્ટોલ સહિત પિકનિક સ્પોટ વિકાસ કર્યો છે, જે સ્થાનિક ઇકો ડેવલપમેન્ટ કમિટી સંચાલન કરે છે.
નામ જૈન, વડોદરાથી આવ્યો છું. સ્પેશિયલ ડાંગ ફરવા આવ્યા છે વરસાદની સિઝનમાં. બસ બહુ સાંભળ્યું હતું કે ડાંગ બહુ ખૂબસૂરત થઈ જાય છે વરસાદની સિઝનમાં. આજે અમે અમારી આંખોથી જોઈ રહ્યા છે અને અત્યારે અમે વ્યૂ પોઈન્ટ પર ઊભા છે ડાંગમાં. અદ્ભુત નજારો છે અને જે પાછળ તમે જોઈ રહ્યા છો, આખું આ એમેઝોનનું જંગલ જેવું લાગી રહ્યું છે અને શબ્દોમાં વર્ણન ના થાય એવું દ્રશ્ય છે.
મારું નામ અશ્વિન BARDOLI વાળા છે. હું SURAT થી આવું છું. મારા મિત્રોને મેં ઘણી વખત વર્ણન કરેલું કે અહીંયા ડાંગ જિલ્લામાં બહુ જ કુદરતી નજારા જોવા મળે છે, બહુ જ ખૂબસૂરતી છે. તો આજે એ લોકો વડોદરાથી આવ્યા છે અને એમને આ બધું બતાવવા માટે લઈ આવ્યો છું. અત્યારે કુદરત સોળે કળાએ ખીલી ઉઠેલી છે અને વરસાદ પડે છે ઝરમર ઝરમર ને એમાં ડાંગ જિલ્લાનું સૌંદર્ય ખૂબ જ અદ્ભુત રીતે ખીલી ઉઠે છે. મારી પાછળ છે યુ ટર્ન વ્યૂ પોઈન્ટ છે અને તેનો પણ ખૂબ જ અદ્ભુત નજારો જોવા મળે છે.
આ સ્થળ SURAT થી માત્ર 70 કિલોમીટરના અંતરે આવેલ છે. યુટર્ન પોઈન્ટનો નયનરમ્ય નજારો જોઈ પ્રકૃતિ પ્રેમી પ્રવાસીઓને વિદેશી એમેઝોનના જંગલોની યાદ અપાવે છે. હાલ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે ગીરા નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ લીલોછમ વનરાઈને વીંટળાઈ વનદેવીના ગળામાં શોભતો હાર નેકલેસની જેમ પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર શંકર ગાયકવાડ, ડાંગ.